હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર. જો વાગી ગયા છે સવારના 8 અને આપણે નહીં ધોઈને રેડી પણ થઈ ગયા છીએ અને હવે ફટાફટ કામ પતાવી દઈએ અને પછી તમને લોકોને મળીએ છીએ.
જો ગાઈસ, દાળ ભાત થઈ ગયા છે, વઘાર થઈ ગયો.
દાળ ભાત તો વઘાર તો ના, જીરાથી વઘાર્યા ભાત, કાજુ નાખી.
જો આ કાજુ બાજુ નાખીને જો ચા મસ્ત.
પવિત્રા કે એવા ખાવા, એ ભાઈ એમને સાદા દાળ ભાત ખાતા નહીં.
હવે
લાય તારે એવા કરવા. અમે આજ તો શાકને મારે ખવાય એવું નહીં, દાળ ઉપરની દુખાય છે એટલે તો દાળ ભાત જ બનાવીએ.
એવું એમ?
હા, તો ખોરાક જ ખવાય, એક બાજુ રોટલી ભાખરી ખવાય નહીં.
શિયાળામાં અમે દુખાવો વધારે થાય.
12 મહિના થયા, પોર ઉતરી તો દુખાવો પાછો ચાલુ થયો હવે, એટલે હવે કરાવવું પડશે, હવે નહીં ચાલે એવું.
એવું એમ?
હવે નહીં ચાલે.
હા.
જો અહીંયા કોઈ બેન લેસન લખવા બેઠા.
શું કરો જો આ જેઠાલાલ જોતા જોતા લખવાનું? એવું છે. સારું, ચલો ગાઈસ, તા હવે જમી લઈએ પછી.
તો અહીંયા જમવા બેસી ગયા છે પવિત્રા અને એના પપ્પા અને જમવામાં છે જીરા રાઈસ, દાળ ફ્રાય અને પરોઠા. કેવું બન્યું છે? ખાધું?
જોરદાર.
જોરદાર ને? પવિબેન, ચાખી લે. અને જો તાર પપ્પાને ટાલ તો એવી ચગ હ ને.
લગન ખરી ને?
જોરદાર છે. હા.
તોય લગાવી.
ના ના, લાઇટ એ ચાલુ હો, લાઇટનું ફોકસ એના ઉપર પડે ને.
રિફ્લેક્શન.
મસ્ત બને. સારું, તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. અને ચેવું દુકાને ગરાગી?
ચાલુ.
ચાલુ છે.
મંદિર ચાલુ થઈ ગયું.
તો બધા ધંધામાં એવું જ છે. જો ફોન આવી ગયો છે એટલે આપણે અહીંયા કટ કરીએ હવે.
હા, બોલ્યા ભાઈ, જો ઢીંચક ઢીચંગ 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 કરો.
ચા બનાવીએ.
ના, નહીં બનાવી.
જો અમે આવ્યા છીએ મારી બેનના ઘરે.
નહીં બનાવી.
અમારા ટીચકુ ભાઈ, ટીચકુ.
એ આમાં એ માછી આમ કર, આમ કર.
હાય કર.
હાય કર, હાય.
હાય કર તો બોલ્યું.
દીદી ક્યાં ગઈ? દીદી ક્યાં ગઈ?
હાય.
દીદી ક્યાં ગઈ?
હે, શું જોઈ છે એટલે માથામાં? એ બક્કલ.
ક્યાં ગઈ દીદી?
એ ચોટી કાઢી હવે. જો આ ભાઈ ક્યાં સીધા ના રે. એ બોબડું હશે પાછું.
હમ.
હમ.
હમ ચિયો ખબર.
એ હટ કરવા જાય. જો મોથામાં ચો વાળ ભરાવાય હે. હા, એ મમ્મીને ભરાવો.
હા, સુરેશ, શું છે ભાઈ, મજામાં? નમસ્તે મારા વાલા, નમસ્તે. બસ બસ બસ.
એવું કરે. જો ગાઈસ, અહીંયા જમવાનું થઈ ગયું છે અને જમવા બેસી ગયા છે અને જમવામાં બનાય છે આજે કચોરી સમોસા. બોલો, કેવું બન્યું છે?
મસ્ત બની છે.
મસ્ત બની છે ને લીલવા કચોરી?
શિયાળાની શરૂઆત.
શિયાળાની પહેલી કચોરી. બોલો ગોલીભાઈ, કેવું બન્યું છે?
અમને તમે બનાવેલું એટલે ખબર પડે.
કોરી તો ખાઈ ગયો.
કોળીમાં ખબર ના પડે, આમાં ખબર પડે. આ બનાવો એટલે ખબર પડે.
હા, તે બનાવીને ખાઈ લ્યો.
બનાવેલો તો ખાઈએ.
જાતે બનાવવાનું હોય. હવે બનાવીને તો આલી, હવે એટલું જ જાતે થાય હવે બુડા.
કરી આલો.
મિક્સ જાતે કરવાનું હોય. નહીં પવિત્રા, સાચી વાત ને? તારા કરતાં આમાં પવી શું ડાઈ હ, બધું જાતે કરે. તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ કચોરી ખાવી હોય તો આવી જાઓ. કેવી બની છે ભાઈ? મસ્ત બની છે ને? તો ચલો, આપણે પણ હવે જમી લઈએ. શું ગાઈસ, વાગી ગયા છે 12:30 અને દુકાનેથી હાલ આપણી દુકાન વધારીને હાલ ઘરે આવ્યા છીએ. તો ચલો, બ્લોગ પછી ભૂલી જવાય છે એન્ડ કરવાનું. આજે તો થોડું સારું છે કહું, બ્લોગ હું એન્ડ કરી દઉં છું. દાઢ દુખાય છે, પણ હવે શરદી થોડી મટી જાય ને પછી દવાખાને જવું છે દાંત બતાવવા માટે. ઉપરની આ દાઢ જે ને બહુ દુખાય છે. તો ચલો ગાઈસ, હું અહીંયા મારા બ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણની ગુડ નાઇટ.